જય શ્રી કૃષ્ણ, મારું નામ છે મિતા એસ ગજર. આજે આપણે બનાવવાનું છે ગુવાર ઢોકળીનું શાક. ગુવાર, ચણાનો લોટ, ટમેટાની ગ્રેવી, અજમા, લીલું લસણ, હળદર, બેકિંગ સોડા, રાઈ, લાલ મરચું, મીઠું, ગરમ મસાલો, હિંગ અને ધાણા જીરું, તેલ અને પાણી. ચણાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું, હળદર, લાલ મરચું, ગરમ મસાલો, હિંગ, તેલ, બેકિંગ સોડા અને પાણી. હવે લોયું મૂકશું અને ગેસ ચાલુ કરી એની ઉપર કાઠું મૂકશું, પછી પાણી નાખી દઈશું એમાં એક ગ્લાસ. એક ડીશમાં આપણે આ બેસન પાથરી દીધું છે, એ આ ગરમ પાણી થઈ ગયું છે. હવે તો આ મૂકી દેશું આવી રીતના. પછી એની ઉપર એક ડીશ ઢાંકી દેશું આવી રીતના, બફાઈ જાય પછી લઈ લેશું. હવે આપણી ઢોકળી બફાઈ ગઈ છે. નાના નાના કટકા કરી નાખશું. હવે આપણે કુકર મૂકશું, એમાં એક પાળું તેલ નાખી દેશું. તેલ ગરમ થઈ ગયું. હવે આ કાપેલો જે ગુવાર છે એ આપણે આમાં નાખી દેશું. પછી એમાં થોડીક હળદર, થોડુંક મીઠું, જે હલાવીને થોડીક ચડવા દેશું. બરાબર. હવે એક ગ્લાસ પાણી નાખી દેવાનું આમાં, પછી એક સીટી કરી નાખવાની એટલે બફાઈ જશે. હવે આપણો ગુવાર પણ બફાઈ ગયો છે.
હવે આપણો ગુવાર બફાઈ ગયો છે. હવે લોહી મૂકશું આપણે, એમાં તેલ નાખી દેશું. તેલને થોડું ગરમ થવા દેશું. તેલ આવી ગયું છે, એમાં લસણ નાખી દેશું, થોડાક અજમા નાખી દેશું, તો એમાં થોડીક રાઈ નાખી દેશું. એમાં આ ટમેટાની ગ્રેવી કઈ રીતે ગ્રેવી નાખી દેશું. એમાં થોડુંક લાલ મરચું નાખશું, થોડીક હળદર નાખી દેશું, થોડુંક ધાણા જીરું નાખી દેશું, મીઠું, ગરમ મસાલો. આમ હલાવી નાખવાનું બધું. આપણે ઢોકળીમાંથી વધ્યું હતું ને પાણી, એ એમાં નાખી દઈશું. હવે આને ઉકળવા દીધું થોડી વાર, પછી એની અંદર ગુવાર નાખી દઈશું. પછી થોડી વાર એને ચડવા દેશું. હવે આ બરાબર ઉકળી ગયું છે. હવે એની અંદર ઢોકળી નાખી દઈશું. પાંચ મિનિટ ચડવા દેવાનું. હવે તૈયાર છે આપણું ગુવાર ઢોકળીનું શાક. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.